નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલ શહેરના 101 કોલોની તેમજ સંજરીપાર્ક વિસ્તારમાં વીજ પુરવઠાની છેલ્લા 4 દિવસથી સતત અછતથી સ્થાનિકો હેરાન. હાલોલ શહેરના 101 કોલોની તેમજ સંજરીપાર્ક વિસ્તારમાં વીજ પુરવઠાની છેલ્લા 4 દિવસથી સતત અછતથી રહીશો પરેશાન બન્યા છે. તાત્કાલિક કાર્યવાહીની માંગણી માટે 200 સહીઓ કરાવી લેખિત રજૂઆત કરવામાં આવી છે. હાલોલ શહેરના વોર્ડ નંબર 5માં આવતા વિસ્તારો જેમ કે 101 કોલોની, સંજરીપાર્ક જેવા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી સતત વીજ વિતરણના ખામીઓ સામે આવી રહી છે. ખાસ કરીને ઓછી વોલ્ટેજ અને અવારનવાર વીજ પુરવઠો બંધ થવાની સમસ્યા રહેવાસીઓને ભારે નુકસાન પહોંચાડી રહી છે. તાજેતરના સમયમાં વારંવાર લાઇટ જતી રહે છે અને વીજ વોલ્ટેજ ઓછું રહે છે, જેના કારણે ઘરેલું સાધનો બગડી રહ્યા છે તથા વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર પણ અસર થઈ રહી છે. રહીશોએ માંગ ઉઠાવી છે કે હાલના વીજ લાઇનો અને ટ્રાન્સફોર્મરની ક્ષમતા વધારી તરત તાકીદે નવી વ્યવસ્થા કરવામાં આવે, જ્યારે નવી ટેકનિકલ વ્યવસ્થા જેમ કે નવું ટ્રાન્સફોર્મર, એચટી લાઇન કેબલ મૂકવામાં આવે, જીઈબીના અધિકારીઓ સમયસર તપાસ કરે અને કામગીરીમાં ગતિ લાવે તેવી માંગ ઉઠવા પામી છે. જો કે આ બાબતે આક્ષેપ છે કે અનેકવાર લેખિત રજૂઆત અને ફોનથી ફરિયાદ કરવા છતાં કોઈ જવાબ જ મળતો નથી. જો યોગ્ય પગલાં નહીં લેવાય તો રહેવાસીઓ ગ્રાહક ફરિયાદ મંચ જીજીઆરએફ અને વીજ નિયમન અમલદારી સમિતિ જીઈઆરસી સુધી જવાનું પણ વિચારી રહ્યા છે. વિસ્તારના રહીશો વીજ કંપની અને તંત્ર સમક્ષ તાત્કાલિક અને કડક પગલાં લેવા માટે આજીજીપૂર્વક લેખિતમાં વિનંતી પણ કરી રહ્યા છે.